નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર હાઈવે રગજત રંજીત પૂર ઝડપે આવતા ટ્રકે બેના જીવ લીધા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે પર રામસાપરી અને વિઠલાપર ગામ વચ્ચે મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો રોંગ સાઈડમાં પૂર ઝડપે આવતી આઈસર ટ્રકે બાઇકને અડફેટે લેતા બે લોકોના ઘટના સ્થળે કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે. મૃતકમાં એક સગીર અને એક યુવકનો સમાવેશ થાય છે. અકસ્માત ત્યારે સર્જ્યા બાદ ટ્રક વાહન ચાલક મૂકીને ફરાર થઈ ગયો હતો. તો ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં રોષ છે. અત્યારના દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.